નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હમણાં ખાલી આપણા ગુજરાતમાં નહીં પણ સમગ્ર ભારત દેશમાં મોસમનો એક અલગ જ પેટર્ન ચાલી રહ્યો છે. જ્યાં વરસાદ પડી રહ્યો છે ત્યાં તો ખૂબ જ ભારે અતિવૃષ્ટિ થઈ રહી છે, પણ જ્યાં નથી પડી રહ્યો ત્યાં એકદમ ઓછો વરસાદ પડી રહ્યો છે. અને હાલમાં મિત્રો મોસમ કેવી રીતનો રૌદ્ર રૂપ દેખાડી રહ્યો છે આપણે બધા ટીવીમાં જોઈ રહ્યા છીએ. સમાચારોમાં તમે જોતા હશો કે કેવી રીતે ઘણી જગ્યાઓ ઉપર હાલમાં લેન્ડસ્લાઇડ થઈ રહી છે, કેટલી જગ્યાઓ ઉપર પૂર આવી રહ્યા છે. આપણા ગુજરાતમાં પણ મોસમ કંઈક આવી જ રીતનું જોવા મળી રહ્યો છે. ચોમાસાની શરૂઆતથી કરીને અત્યાર સુધીમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં વરસાદે એકદમ ધમરોળી નાખ્યો છે આ વિસ્તારોને. મધ્ય ગુજરાત અને કચ્છના વિસ્તારોમાં પણ સારા એવા વરસાદ નોંધાઈ ચૂક્યા છે. કચ્છના વિસ્તારોમાં વરસાદ થોડોક ઓછો છે, ઘણા વિસ્તારોમાં વરસાદની થોડી ઘટ છે કચ્છમાં. પણ મિત્રો, ખાસ કરીને જે ઉત્તર ગુજરાતના વિસ્તારો છે ત્યાં વરસાદનું પ્રમાણ ખૂબ જ ઓછો રહ્યો હતો ચોમાસાની શરૂઆતથી કરી અને અત્યાર સુધીમાં. પણ હવે જો આપણે આજની પરિસ્થિતિને જોઈએ તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ છેલ્લા ત્રણ ચાર દિવસોમાં સારો એવો વરસાદ પડ્યો છે. ઓગણત્રીસ ત્રીસ તારીખ દરમિયાન ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ઘણા વિસ્તારોમાં સારો વરસાદ નોંધાયો છે. હવે મિત્રો, ઓગસ્ટ મહિનાની શરૂઆત થઈ ચૂકી છે, તો ઓગસ્ટ મહિના દરમિયાન ગુજરાતના વિસ્તારોમાં કેવી રીતનો ચોમાસો રહી શકે છે, કેવી રીતનો વરસાદ પડી શકે છે? હમણાં ગુજરાતના આગામી ત્રણ દિવસો સુધી ઘણા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે, તો ક્યાં ક્યાં ભારે વરસાદ પડી શકે છે, આવા તમામ પ્રશ્નો ઉપર આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે. અને ઓગસ્ટ મહિનામાં આપણે વરસાદનો આગોતરા અનુમાન વિશે પણ વાત કરવાની છે. માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં તો આપણે વાત કરીએ કે હમણાં વરસાદની કેવી કેવી સિસ્ટમો સક્રિય છે અને આજે અને આવતીકાલે ગુજરાતમાં ક્યાં ક્યાં ભારે વરસાદની શક્યતા રહેશે. તો મિત્રો, ગઈકાલની જે લો પ્રેશર સિસ્ટમ હતી વધારે મજબૂત બની ચૂકી છે અને હવે આ સિસ્ટમ જે છે ડિપ્રેશનમાં ફેરવાઈ ચૂકી છે, જે હમણાં ઝારખંડના આજુબાજુના વિસ્તારો ઉપર છે. આ જે સિસ્ટમ છે એ ખૂબ જ ધીમી ગતિએ આગળ વધી રહી છે, વધારે હજી સુધી આગળ નથી પહોંચી. ગઈકાલની સ્થિતિ પ્રમાણે થોડીક જ આગળ વધી છે, બહુ જ ધીમી ગતિએ આગળ વધી રહી છે. એક સાયક્લોનિક સર્ક્યુલેશન રાજસ્થાન ઉપર જોવા મળી રહ્યો છે અને એક જે ઓફશોર ટ્રફ છે એ કેરળથી કરી અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો સુધી, કાંઠાના વિસ્તારો સુધી જોવા મળી રહ્યો છે. મિત્રો, અહીંયા પરિસ્થિતિ એવી છે કે રાજસ્થાન ઉપર જે સાયક્લોનિક સર્ક્યુલેશન જે યુએસસી બન્યું છે, જો એ યુએસસી ન બન્યું હોય તો એવું થાય કે ડિપ્રેશનવાળી જે સિસ્ટમ છે એ ડાયરેક્ટ ગુજરાત ઉપર આવે, પણ કારણ કે રાજસ્થાન ઉપર આ જે સિસ્ટમ બની છે માટે આનું જે ટ્રફ છે એ એ સિસ્ટમ બાજુ લંબાઈ ગયું છે. આના કારણે સિસ્ટમ જે છે એ થોડીક ઉત્તર દિશા બાજુ ચાલી રહી છે, જે રાજસ્થાનના ભાગો ઉપર રહેવાની શક્યતા રહેશે. અને આના કારણે ગુજરાતના જે નીચલા વિસ્તારો છે, જેમ કે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ થોડીક ઓછી રહી શકે છે. આમ છતાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં ઝાપટા રૂપી વરસાદ પડતો રહેશે. ત્રણ અને ચાર ઓગસ્ટના વરસાદ વિશેની વાત કરવામાં આવે તો મિત્રો, ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ સારી દેખાઈ રહી છે. ઝાપટાથી કરી અને હળવો મધ્યમ વરસાદ અને ક્યાંક ક્યાંક અતિભારે વરસાદ લગભગ દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં જોવા મળશે. ભરૂચ, સુરત, વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી આ વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ થોડોક વધારે રહી શકે છે. આના સિવાય તાપી, નર્મદા, ડાંગ અને આહવા જેવા વિસ્તારોમાં પણ હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. આવી જ રીતે મધ્ય અને પૂર્વ ગુજરાતમાં પણ વરસાદની ગતિવિધિ જે છે એ સારી રહેશે આગામી બે દિવસ સુધી. અમદાવાદ, આણંદ, ખેડા, નડિયાદ, વડોદરા આજુબાજુના વિસ્તારોમાં સારા વરસાદ પડી શકે છે. આના સિવાય અમુક અમુક સેન્ટરોમાં ભારે વરસાદ પણ પડી શકે છે. આના સિવાય પૂર્વ ગુજરાતમાં પણ જે દાહોદ, ગોધરા, પંચમહાલ સાઇડના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેશે. સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં આજે ખાસ કરીને પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, આમાં મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદ જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ થોડીક સારી રહી શકે છે. આ ભાગોમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદી માહોલ જોવા મળશે અને બાકીના અન્ય સૌરાષ્ટ્રના ભાગોમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા, છૂટા છવાયા ઝાપટાઓની શક્યતાઓ રહેશે. ગીર સોમનાથ સાઇડના વિસ્તારોમાં આજની તારીખમાં થોડીક વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાં મિત્રો આગામી બે દિવસ દરમિયાન રાજસ્થાન લાગુ બોર્ડરના જે વિસ્તારો છે ત્યાં વરસાદની ગતિવિધિ વધારે રહી શકે છે, જેમ કે બનાસકાંઠા, સાબરકાંઠા, મોડાસા, અરવલ્લી, ખેડબ્રહ્મા. આના સિવાય ઈડર અને અંબાજી સાઇડના જે ભાગો છે ત્યાં વરસાદની ગતિવિધિ વધારે રહી શકે છે. હળવા મધ્યમથી કરી અને કેટલાક સેન્ટરોમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ આ વિસ્તારોમાં પડી શકે છે. આના સિવાય મહેસાણા, રાધનપુર, સાંથલ સાઇડના ભાગો છે, ડીસા સાઇડના ભાગોમાં પણ હળવા મધ્યમ વરસાદની શક્યતાઓ રહેશે. તો આવી રીતે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં આગામી ચોવીસ ચોવીસ કલાક દરમિયાન કેટલાક વિસ્તારોમાં હળવો મધ્યમ તો કેટલીક જગ્યાએ કેટલાક સેન્ટરોમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ પડી શકે છે. કચ્છના વિસ્તારોમાં પણ વરસાદની ગતિવિધિ સારી રહી શકે છે. પૂર્વ કચ્છ અને ઉત્તર કચ્છ કચ્છના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેશે, જેમાં રાપર, ખાવડા, અંજાર, ભુજ, આદિપુર સાઇડના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેશે અને બાકીના જે કચ્છના વિસ્તારો છે એમાં પણ મિત્રો છૂટાછવાયા હળવા મધ્યમ વરસાદી ઝાપટા ચાલુ રહી શકે છે. અને કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને આજ રાતથી હજી પણ વરસાદના પ્રમાણમાં થોડોક વધારો થઈ શકે છે. તો આ જે રાજસ્થાનવાળી સિસ્ટમ છે એ પાકિસ્તાન લાગુ વિસ્તારોને નજીક આવી અને ફરી એકવાર અરબ સાગરમાં જવાની શક્યતાઓ છે. જ્યારે સિસ્ટમ પસાર થશે તો કચ્છના ભાગો અને ઉત્તર ગુજરાતના અમુક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની પણ શક્યતાઓ રહેશે. એક રીતે જોવા જઈએ તો કચ્છમાં પણ હજી સુધી ઘણા વિસ્તારોમાં વરસાદની ઘટતો છે, પણ આ જે સિસ્ટમ છે એ કચ્છને ભરપૂર વરસાદનો લાભ આપી શકે છે એવી શક્યતાઓ હાલમાં દેખાઈ રહી છે આગામી બે ત્રણ દિવસ દરમિયાન. અને અત્યારે જે બંગાળની ખાડીવાળા સિસ્ટમની જે પરિસ્થિતિ છે, જે ડિપ્રેશન છે, એ રાજસ્થાન નજીક ભાગોમાં જવાની શક્યતા વધારે છે, કારણ કે રાજસ્થાન ઉપર જે સિસ્ટમ છે એ એને ખેંચી રહી છે. મિત્રો, આમ તો કુદરતની કરામત ખાલી કુદરત જ જાણી શકે છે. અત્યાર સુધીમાં ગુજરાતના ઘણા વિસ્તારોમાં ખૂબ જ ભારે વરસાદ થઈ ચૂક્યા છે, પણ મિત્રો કોને ખબર કે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો હતા એ હજી સુધી વરસાદમાં ઘણા કોરા હતા. ખેડૂતો અને લોકો ખૂબ જ ચિંતામાં હતા. ઉત્તર ગુજરાતમાં વરસાદ પડ્યો જ નહોતો હજી સુધીમાં. પણ હવે છેલ્લા બે ત્રણ દિવસોથી ઉત્તર ગુજરાતમાં કુદરતની મહેર થઈ છે અને મેઘ સવારી સારી રીતે ઉત્તર ગુજરાતમાં પહોંચી આવી છે. ત્રીસ તારીખની આસપાસ ઉત્તર ગુજરાતમાં પાટણ, બનાસકાંઠા અને મહેસાણા સાઈડના વિસ્તારોમાં સારા એવા વરસાદ નોંધાયા છે, જેના ચાલતા સ્થાનિક લોકો તેમજ ખેડૂતો ખૂબ જ ખુશ થઈ ગયા છે. અને હવે મિત્રો એવામાં ગુજરાતના જાણીતા એવા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની પણ આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરતા જણાવ્યું છે કે સંપૂર્ણ ઓગસ્ટ મહિના દરમિયાન ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સારા એવા વરસાદ પડી શકે છે. હમણાં આગામી ચાર પાંચ જુલાઈ, આગામી ચોવીસ કલાક આપણે કહી શકીએ તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખૂબ જ સારા વરસાદની શક્યતા રહેશે. અને એના પછી મિત્રો વરસાદમાં થોડોક બ્રેક આવી શકે છે. પછી અગિયાર અને બાર ઓગસ્ટ આ બે દિવસ દરમિયાન લગભગ આખા ગુજરાતભરમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. અને એના પછી મિત્રો આગામી સોળ ઓગસ્ટથી કરી અને બાવીસ ઓગસ્ટના સેશનમાં પણ આખા ગુજરાતભરમાં વરસાદી માહોલ જોવા મળશે. આ દરમિયાન ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ પડશે, નદીઓમાં નવા નીર આવશે, ડેમો પણ ઓવરફ્લો થઈ શકે છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર વાત કરીએ તો મિત્રો આગામી ત્રેવીસ ઓગસ્ટ પછી ગુજરાતમાં મેઘરાજા વિરામ લઈ શકે છે. આગામી ત્રેવીસ તારીખ પછી રાજ્યના અમુક વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા પડી શકે છે. બાકી ત્રેવીસ તારીખ પછી વરસાદમાં વિરામ આવશે. બુધ અને શુક્રના યોગના કારણે વરસાદની ગતિવિધિ સારી રહી શકે છે. અને આગામી તેરથી કરી અને પંદર ઓગસ્ટમાં મુંબઈ, મહારાષ્ટ્રમાં પણ ખૂબ જ ભારે વરસાદ પડવાની શક્યતાઓ દેખાઈ રહી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર વાત કરીએ તો હવામાન વિભાગે આગામી સાત દિવસ સુધી ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર મિત્રો ઉત્તર ગુજરાત અને સમગ્ર સૌરાષ્ટ્રમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે અન્ય સેન્ટરોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આગામી પાંચ દિવસ સુધી માછીમારાઓને દરિયો દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. તો આની સાથે સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, જામનગર, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ અને બોટાદ જેવા વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેશે. આની સાથે સાથે કચ્છના પણ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેશે, જ્યારે દીવમાં પણ ભારે વરસાદ પડી શકે છે. તો મિત્રો આ વરસાદની હમણાં સુધીની સ્થિતિ છે. આવી રીતે ઓગસ્ટ મહિના દરમિયાન વરસાદ જોવા મળી શકે છે. હમણાં આગામી બે દિવસ સુધી ગુજરાતના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. પછી અગિયાર અને બાર ઓગસ્ટના દિવસે પણ ગુજરાતમાં વરસાદની શક્યતા રહેશે. અને આવી રીતે સોળથી કરી અને બાવીસ તારીખનું જે સેશન હશે ત્યાં પણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા રહેશે. ઘણા વિસ્તારોમાં હળવા મધ્યમ, ક્યાંક ક્યાંક ભારે વરસાદ પડતા રહેશે. આગામી બાવીસ ત્રેવીસ તારીખ સુધી મેઘરાજા ગુજરાતને આમને આમ ધમરોળતા રહેશે. ત્રેવીસ તારીખ પછી ગુજરાતમાં વરસાદ વિરામ લઈ શકે છે. આમ છતાં પણ હળવા મધ્યમ ઝાપટા અલગ અલગ વિસ્તારોમાં પડતા રહેશે, વિરામ લેશે તો પણ. તો મિત્રો, વરસાદની આ ઓગસ્ટ મહિના દરમિયાન વરસાદની આગાહી ઉપર તમારું શું કહેવું છે? તમને આજનો આ વીડિયો કેવો લાગ્યો છે અમને નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો. જો વીડિયો પસંદ આવ્યો છે, માહિતી સારી લાગી છે, તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.